કામમાં ધ્યાન આપ, મોબાઈલમાં શું રહે છે? બસ આટલો ઠપકો આપતા સુરતના એક પરિવારને પોતાનું એકનું એક સંતાન ગુમાવવું પડ્યું. નમસ્કાર, હું Krishna mistry. સુરતમાં ગઈકાલે જ ધોરણ 8માં ભણતી યુવતીએ આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આજે ફરી એક 18 વર્ષીય યુવતીએ મોબાઈલને લઈને આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો છે. આજની યુવા પેઢી અને બાળકો આખો દિવસ મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા હોય છે, ત્યારે મોબાઈલને લઈને બાળકોમાં અલગ જ વળગણ જોવા મળતું હોય છે. ગઈકાલે જ પાંડેસરા વિસ્તારમાં મોબાઈલને લઈને માતા પિતાએ ઠપકો આપતા ધોરણ 8માં અભ્યાસ કરતી એક કિશોરીએ આપઘાત કર્યો હતો. હજુ આ ઘટનાને 24 કલાક પણ થયા નથી, ત્યારે તે જ વિસ્તારમાં રહેતી 18 વર્ષીય યુવતી આખો દિવસ મોબાઈલમાં જ રહેતી હતી. પરિવારમાં જમવાનું બનાવતા સમયે જમવામાં મીઠું વધારે પડી જતા પિતાએ યુવતીને ઠપકો આપ્યો અને કહ્યું, કામમાં ધ્યાન આપ, મોબાઈલમાં શું રહે છે? આ વાતનું લાગી આવતા 18 વર્ષીય કિશોરીએ ઘરના પંખા પર દુપટ્ટા વડે ફાંસો ખાઈ લીધો, આપઘાત કરી લીધો. પરિવારમાં એકનું એક સંતાનમાં પુત્રી જ હતી, તેણે પણ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનો માહોલ છવાયો.